Guys, good morning, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો શું કરે સરોજ?
નાસ્તો.
હા, શું બના નાસ્તા?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે? સરપ્રાઈઝમાં?
સરપ્રાઈઝ કહેવાય.
તો પણ કહી દે, કહી દે થોડું થોડું.
ભજીયા.
લે.
આ વરસાદ પડે એટલે ભજીયા બનાવે.
જો ગાઈઝ, અમારે કાલે રાતે વરસાદ પડ્યો અને સરોજને ભજીયા ખાવાની ઈચ્છા થઈ ગઈ.
મને નહીં ખાવાની થઈ ગઈ ઈચ્છા, મને તો ભાવતાય નહીં.
એટલે તો ખબર છે કે કોને કોને ભજીયા ભાવે એમ ને.
તમે મને ના લો છો. હું તો ભજીયા.
તો ગાઈઝ, મારા ફેવરિટ છે, એટલે સરોજને ખબર પડી ગઈ કે અમિતને ભજીયા ખાવાનું મન થઈ ગયું હશે, કારણ કે કાલે રાતે વરસાદ પડ્યો તો એમને ખબર જ છે કે અમિતને ભજીયા બહુ ભાવે છે. તો સવાર સવારમાં કે શું બનાવું? તો મને પહેલાં પૂછ્યું કે ઉપમા બનાવું કે ભજીયા બનાવું? તો મેં એને વિરોધમાં જ કીધું, મેં કીધું ઉપમા બનાય. તો કે ના, ઉપમા નહીં, ભજીયા બનાવ. પણ ખબર કે તમારા મોઢે પાણી ભજીયાનું લાવે. તો ગાઈસ, જો છોકરાઓ, જો આ લડ્ડુ ગોપાલ હે અમારે, જો કેવો ઊંઘે છે જૈનમ. અને આ વિરાજ, અમારે વિરાજ તો મોડા સુધી જાગે પછી વહેલો ઉઠતો નહીં. જો અમારા જૈનુડો જો. તો ગાઈસ, જો અમાર સરોજે તો ભજીયાનું ખીરું રેડી કરી દીધું છે અને કઢાઈ પણ મૂકી દીધી છે. તો ગરમા ગરમ ભજીયા બનવાની તૈયારી ચાલુ કરી દીધી છે સરોજે તો. તો ગાઈસ, જો છોકરાઓ માટે છે ને બટેકાના ચિપ્સના બનશે, પછી આ મરચાં તળવાના છે. તો સરોજ, રેડી?
હા, તેલ તો થવા દો.
મને બહુ ઉતાવળ આવી છે ને, મોઢામાં પાણી આવી ગયું છે ને ભજીયાનું. ગાઈસ, જો અમાર સરોજ ભજીયા બનાવવાની પ્રોસેસ હવે બધી ઓલમોસ્ટ રેડી કરી દીધી છે. તો ગાઈસ, કોમેન્ટ કરજો કોને કોને ભજીયા ભાવે છે. મને તો બહુ જ ભાવે છે. સરોજને નહીં ભાવતા, એટલે કે મને ઓછા ભાવે. મને કે કોઈ કોઈ બનાવીને આપે ને તો ભાવે કે નહીં સર?
હા, તો તમે બનાવવાના.
ભજીયા આપણે નહીં ભાવતા, કારણ કે એકવાર ટ્રાય કર્યા હતા પણ બધા લોચા થઈ ગયા હતા.
એવું કેમ થઈ જાય?
નહીં, મને નહીં ભાવતા. તો ગાઈસ, ભજીયા બને એની રાહ જોઈ રહ્યો છું. આતુરતાથી હું રાહ જોઈ રહ્યો છું કે ક્યારે ભજીયા બને. અને
હવે સમય બદલાઈ ગયો છે. હવે છે છોકરાઓને બધું શીખવાડવું પડશે. પહેલા છોકરીઓને બધું શીખવાડવું પડતું.
તો ચલો ગાઈસ, ભજીયા બને એની રાહ જોઈએ અને ચા મૂકવાનું બાકી હજુ સર?
ચા તો તમારે જ મૂકવાની.
ચા તો ગાઈસ મારે જ બનાવવી પડશે. અમારા સરોજે ઓર્ડર આપી દીધો છે, ચા તો કે તમારે જ બનાવવી પડશે. તો ચલો ગાઈસ.
તો બધું તમારે એક સાથે ના થાય ને.
ના ના, આપણે હેલ્પ કરવી પડે, કેમ ના કરવી પડે? તો ગાઈઝ, હવે સરોજ ભજીયા બનાવે પછી આપણે થોડી વાર ચા બનાવીએ. ગાઈસ, છે ને હું મારા સરોજને thank you કહીશ, કારણ કે એ પણ બહુ ધ્યાન રાખે છે મારું અને હું પણ એનું ધ્યાન રાખું છું, એવું નહીં. તો ગાઈસ, છે ને મેં નહોતું કીધું એને ભજીયા બનાવવાનું, પણ એ તોય સમજી જ ગઈ કે અમિતને ભજીયા ખાવાનું મન થયું છે.
હા.
અને આજે રવિવાર પણ હતો, એટલે પછી સરોજને એમ થયું કે લાવો આજે કંઈક નવું બનાવીએ અને બસ એને પણ ઈચ્છા થઈ ગઈ કે ભજીયા બનાવીએ આપણે. અને આજે પાછો સ્પેશિયલ ડે છે, ફાધર્સ ડે. તો બસ આજે વિરાજ, ગુડ મોર્નિંગ.
Good morning.
જો મમ્મીએ મસ્ત ભજીયા બનાવ્યા અને આજે શું છે ખબર છે? આજે કયો ડે ખબર છે?
Happy Father's Day.
તો પછી પપ્પાને વિશ કરો.
મેં કીધી તો ખરી હે.
એ તો મેં કીધું. તો આજે આજે ફાધર્સ ડે છે.
Happy Father's Day.
જો મેં તો મારા પપ્પા માટે શું બનાવડાવ્યું મમ્મી જોડે? ભજીયું બનાવ્યું.
બચ્ચું.
તમે મારા માટે સ્પેશિયલ શું કરશો?
હું તમારા માટે છે ને
હમ.
મોમોસ અને મંચુરિયન લાવીશ.
એ તું લાવીશ? લેવા જઈશ? સરસ સરસ. તો ગાઈસ, જો ચા પણ રેડી થઈ ગઈ છે અને જો ભજીયા બની ગયા છે, મરચાં પણ તળાઈ ગયા છે. તો જો હું નીચે જાઉં છું, પપ્પા મમ્મી માટે ભજીયા આપવા જાઉં છું. તો ગાઈસ, સરોજો ડીશ રેડી કરે છે. તો ગાઈસ, જો પપ્પા માટે ડીશ લઈને જાઉં છું નીચે. નીચે જઈ રહ્યો છું હવે. એ ગુડ મોર્નિંગ. શું કરે મમ્મી?
હા, શાક સમારવાનું.
મમ્મી, લો ભજીયા. આજે વરસાદ કાલ પડ્યો ને તો મેં કીધું લાવ ભજીયા સરોજ કે બનાવીએ. ક્યાં ગયા પપ્પા? લાવો પપ્પા. મમ્મી. તો ગાઈસ, જો મારા પપ્પા. પપ્પા, ગુડ મોર્નિંગ. તો જો ગાઈસ, મારા પપ્પા માટે ભજીયા આવી ગયા છે. તો ગાઈસ, આજે છે ફાધર્સ ડે અને તો ગાઈસ, આજે છે ને ફાધર્સ ડે છે. મજામાં પપ્પા?
મજામાં.
હા.
તો ચા પીધી. ચલો ગાઈસ, હવે આપણે પણ ચા નાસ્તો કરી લઈએ. પપ્પાએ ચા પીધી છે અને ટીવી જોવા બેસી ગયા છે પપ્પા. મમ્મી, શું બનાવ મમ્મી? દાળ ભાત, કાબુલી ચણા અને ભાત, તો પૂરી, છોલે પૂરી. તો ગાઈસ, જો આજે અમારી મમ્મી છોલે પૂરી બનાવવાના છે. તો મમ્મી, જાઓ ભજીયાને એવું ખાઈ લો. તો ગાઈસ, જો હવે ઉપર જઉં છું હું, પપ્પાને તો આપીને આવ્યો. ચલો ગાઈસ, હવે આપણે પણ ચા નાસ્તો કરી લઈએ. સરોજ મારી વેટ કરી રહી છે. એ છોકરાઓ, હે, ચલો ગાઈસ, ચા પી લઈએ.
ચલો, ચા પીવી છે? ચા પીવી? ચલો વિરાજ.
જો અમે બેસી ગયા છે ચા નાસ્તો કરવા.
મમરા કાઢો ને મમરા.
મમરા મમરા તો કાલ પતાવી દીધા. તો ગાઈસ,
મને ભજીયા ભાવે, પણ મને છે ને એટલા બધા નહીં.
ભજીયા
મને તો પેલા વડા ભાવે, વડા.
મસ્ત બનાવે સર.
મને તો પેલા વડા ભાવે, વડા વડા.
તો ગાઈસ, જો અમે બધા હવે જમવા બેઠા છીએ. વાગી ગયા છે 1 અને સરોજે ઘરનું કામ
અડધું તો એને હજુ.
અડધું પતાવ્યું છે ને અડધું બાકી છે અને ભૂખ લાગી.
હાલો સાહેબ. શ્રીખંડ.
શું છે? બદામ પિસ્તાવાળું શ્રીખંડ છે અને છોલે પૂરી સરોજ.
હા, સવારના ભજીયા, સવારના ભજીયા હતા ને.
અને જો સવારે ભજીયા બનાવ્યા હતા, એટલે પછી સરોજ દાળ ભાત બનાવવાની કહેતી હતી, નહીં સરોજ?
હવે નહીં બનાવો, આટલું બહુ ઇનફ છે.
તો મેં ના પાડી, પછી મેં કીધું ચાલશે આટલું.
હવે મસ્ત શ્રીખંડ લાયા.
તો ગાઈસ, જો મસ્ત શ્રીખંડ છે અને છોલેનું શાક છે, ભજીયા છે, પૂરી છે.
ઢીલું ઢીલું હે.
બહુ થઈ ગયું.
વિરાજ, ગાઈસ, ચલો જમી લઈએ હવે. પકડીને ભૂખ લાગી છે.
ફટાફટ.
સરોજ, શું કરે છે બોલ?
આ મોનિટર વાપરવા વાળા ઉપર કામ હે.
ભાજી પાવ.
ભાજી પાવની તૈયારી કરે છે. તો ગાઈસ, ભાજી પાવ.
જો અમે કોઈ ડ્રેસ લાવી.
જો જો જીવડા ચાલુ થઈ ગયા છે. તો આ ડ્રેસ લાવી,
તો ઘરને નકડી મોનિટર.
મસ્ત લાવી હો સરોજ.
આ આપણે સોસાયટી છે ને, વેચે છે ને.
કરતે ને કર.
તો ગાઈસ, જો સરોજ મસ્ત ડ્રેસ લાવી છે.
હું મારીશ.
સ્કૂલમાં તાર ચાલે નહીં સરોજ? તો ગાઈસ, શું અત્યારે કેપ્સિકમ મરચાં સમાર?
આપણે તો રવિવાર હોય એટલે
કંઈક નવું ના બનાવે ત્યાં સુધી રવિવાર ના જાય એમ ને?
આટલા આઈટમ બનાવવી જ પડે.
એ વાત એ સાચી હો. ભલે થાકેલા હોય, આખો દિવસ આજે તો ઘરનું સાફ સફાઈ કરી અને પાછું રાતે પાછું નવું કંઈક ખાવું બનાવવાનું ઊભું ને ઊભું પાછું.
છોકરાઓ કે મમ્મી ભાજી પાવ. આ તમારા લીધે બનાવવું પડે છે, કેમ કે ફાધર્સ ડે છે ને તો છોકરાઓ.
પપ્પા, પાણી બોટલ બહાર. મમ્મી, પાણી બોટલ ભરી દીધી.
હા, ફાધર્સ ડે ના દિવસે આજે ભાજી પાઉં ખાવાનું.
એટલે આ છોકરાઓની ફરમાઈશ હતી, હે ને?
હા.
હા, એટલે
સવારે તમારી હતી.
સવારે મારી ફરમાઈશ પૂરી કરી અને અત્યારે છોકરાઓની, એમ ને? ગાઈઝ, સરોજ ભાજીપાવ બનાવે છે અને હું ને વિરાજ આ રીતે બેઠા છીએ.
તો ભાઈ હવે બેહી જ રહેવાનું ને.
અમે બંને મેચિંગ મેચિંગ કરીએ છે.
તો ગાઈઝ, સરોજ એવું કહે છે કે તમારે બેસી રહેવાનું, મારે કામ કરવાનું.
અમે બંને મેચિંગ મેચિંગ અને મમ્મી અલગ પડી ગઈ, જૈનમ તો અને જૈનમ અલગ પડી ગયો બિચારો.
જો અમે ત્રણેય યલો યલો પહેર્યું છે.
જૈનમ બી હમણાં પહેર્યો છે.
જબ બતાડો તો ખરી જૈનમ.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 8:15 અને બસ જો સરોજે તો ચાલુ કરી દીધું છે, શાક સમારે છે અને ભાજી બનાવવાની તૈયારી કરશે હવે થોડા ટાઈમમાં. જો અત્યારે કેપ્સિકમ મરચાં સમારી રહી છે અને પાવ પણ આવી ગયા છે, 2 પેકેટ પાવ આવી ગયા છે. સરોજ,
હમ.
કેવું?
બસ અમારે તો આવું જ.
તો ગાઈઝ, જો સરોજે ભાજી પાવ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને સરોજ શું કરે છે પહેલાં ભાજી પાવ બનાવવામાં?
હા. તેલ નાખ્યું, થોડું તેલ વધારે નાખવાનું ભાજી પાવમાં.
એવું છે?
હમ.
તો સૌથી પહેલાં તેલ નાખી દીધું છે,
પછી લસણ આદુની પેસ્ટ,
લસણ આદુની પેસ્ટ નાખી દીધી અને ડુંગળી નાખી છે.
પછી ડુંગળી. સુગંધ કેવી આવે!
ડુંગળી અને લસણની એની સ્મેલ તો મસ્ત લાગે.
આદુ શેકાવા દે.
તો ગાઈસ, જો આ શેકાવા દે છે હવે સરસ. અને આ છે બટેકા વટાણા ને ક્રશ કરી દીધા છે.
કોબીજ, બટાકા, વટાણા, ફુલેવર,
પછી આ કોબીજ છે, આ ટામેટાની પેસ્ટ છે, પછી આ છે કેપ્સિકમ મરચાં છે.
કેપ્સિકમ.
તો ગાઈસ, જો મસ્ત એવું સરોજે ડુંગળીનું નાખી દીધું છે. હવે શું કરવાનું સરોજ? કેટલો ટાઈમ સુધી?
શેકાવા દે.
કેટલો ટાઈમ સુધી રહે?
આ ડુંગળી થોડી શેકાઈ જાય ને એટલે.
તો ગાઈઝ, આજે તો ભાજી પાવ બનાવી દીધા છે સરોજે. તો ગાઈઝ છે ને, જો ભાજી પાવ બનાવવાનું સરોજે ચાલુ કરી દીધું છે અને ગરમી રસોડામાં બહુ લાગે છે.
ગરમી બહુ લાગે છે. હવે ટામેટાની પેસ્ટ.
તો ટામેટાની પેસ્ટ નાખી દીધી છે. તો ગાઈઝ, જો ટામેટાની પેસ્ટ નાખી દીધી છે. સરોજ બોલ.
ભાજી તૈયાર થઈ ગઈ.
વાવ, તો ગાઈઝ, જો મસ્ત ભાજી રેડી થઈ ગઈ છે અને સરોજ અત્યારે લીંબુ નીચોડી રહી છે.
તો ગાઈસ, જોઈ શકો છો, મસ્ત એવો ભાજીનો કલર, એકદમ લાલ ચટાકેદાર.
હજુ તો કરવાની હતી ક્રશ નહીં કરી.
હજુ ક્રશ કરવાની છે.
હવે પાવ શેકવાના આમ પેલા.
પાવ શેકવાના છે, પણ પેલા ભાજી કરી દે ને કમ્પ્લીટ. તો ગાઈસ, જો આમાં સરોજે ગરમીમાં પણ મસ્ત ભાજી પાવ બનાવી દીધા છે અને જો મસ્ત એવી ભાજી બની ગઈ છે.
ભાજી રેડી જ છે. અમે
રસ કરે છે સરસ ભાજી. બહાર બહાર મળે ને એવી ભાજી બનાવી છે સરસ તે. તો ગાઈસ, જો હવે સરોજે કહી દીધું છે કે પાવ શેકવાનું કે તમારા હાથમાં છે.
હા ભાઈ, મને બહુ ગરમી લાગી.
તો ગાઈસ, જો હવે ભાજી પાવના પાવ પણ આવી ગયા છે અને બે પેકેટ લાવી દીધા છે ભાજી પાવના પાવ. એટલે બસ ચલો, હવે આપણું કામ ચાલુ કરવાનું છે. ભાજી પાવના પાવ શેકી દઈએ. તો ગાઈસ, જો ભાજી પાવ રેડી થઈ ગયા છે અને છોકરાઓ પણ ખાવા બેસી ગયા છે. તો જૈનું, વિરાજ, મજા પડી ગઈ ને? તો ગાઈસ, જો મસ્ત ભાજી અને પાવ લઈને બેસી ગયા છે અમારા જૈનુડો, વિરાજ અને સરોજ કાઢે છે બધાનું.
હા હા.
તો ગાઈસ, જો મસ્ત એવી ભાજી અને પાવ, સલાડ. તો ગાઈસ, જો મારી ડીશ પણ કાઢી દીધી સરોજે. તો ગાઈસ, જો અમે ચારેય જણા બેસી ગયા છે અને એસી પણ ફૂલ ચાલુ કરી દીધું છે
Yellow yellow.
યલો ડે.
અને આજે અમારે યલો ડે થઈ ગયો છે.
મને તો બતાડો.
ચારેય જણા અમે yellow yellow T shirt.
Hi guys.
તો ગાઈસ, જો અમે બધા આજે યલો પહેર્યું છે. તો આજે સન્ડેની મોજ અમે આ રીતની કરી નહીં.
Father day, father day હતો આજે.
અને આજે તો ફાધર્સ ડે પણ હતો અને સન્ડે પણ હતો અને
અમે લીંબુ નીચો.
ના, મારા બહુ ના નાખતા. તો ચલો ગાઈસ, આજે જમી લઈએ હવે અને
અમે તો મોજમાં રહેવાનું.
મમ્મા, ખાટો બન્યો.
બસ ખાઈ પીને મોજ કરવાની.
મમ્મા, ખાટો બન્યો.
તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ અને કાલે સવારે નવા વ્લોગ સાથે નવા દિવસે મળીશું.
Bye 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 bye.
તો ચલો, બાય બાય, ગુડ નાઇટ કહી દો.
Good night.
Good night.
તો ચલો ચલો ગાઈસ,
બેસુરો ગાઉં છું. મારું એક ગીત ગાઈ છે.
<laughs> તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરે છે.
Bye bye.
good night, જય Shri Krishna, જય સ્વામિનારાયણ.